જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું વિશ્વકર્મા બાપાની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનાની અમાસના દિવસે અથવા તો દર ગુરુવારે આ વ્રત કરવામાં આવે છે. મહાસુદ પાંચમથી મહાસુદ તેરસ સુધી આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરવાનું, પવિત્ર થઈ અને આ વ્રત કરવાનું હોય છે. પોતાના ઘેર પાટલા ઉપર સફેદ વસ્ત્ર પાથરી અને ચોખાનું અષ્ટદલ બનાવવું, ઉપર ત્રાંબાનો કળશ જળ ભરીને પધરાવવો અને નાગરવેલના પાન સાથે ઉપર શ્રીફળ પધરાવવું. પૂજા માટે વિશ્વકર્માની મૂર્તિ, ફોટો અથવા તો યંત્રનો ઉપયોગ કરવો. પૂજન કરનારે પંચામૃતથી મૂર્તિ, યંત્રને સ્નાન કરાવી અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. પછી કળશ સાથે પધરાવવું. કળશ પર સૂતર અથવા તો નાળાછડીનો એક ગજ લાંબો દોરો ચડાવવો. વ્રતના દિવસે આ ટુકડાને એકવાર ગાંઠ વાળવી અને આમ 5, 7 કે 11 કે 21 મહિના સુધી આ વ્રત કરવાનું હોય છે. પૂર્ણાહુતિ પછી દોરો ગળામાં કે હાથમાં ધારણ કરી લેવાનો. પૂજન માટે અબીલ, ગુલાલ, કંકુ, હળદર, ચોખા, ફૂલ, ફૂલહાર વગેરે દ્રવ્ય મૂર્તિ કે ફોટા ઉપર ચડાવવા. સાકરનું નિવેદ ધરાવવું. મુખવાસ, દક્ષિણા, ધૂપ, દીપ વગેરે કરવા. આ બધી સામગ્રીથી પૂજન કર્યા બાદ જે સંકલ્પથી વ્રત કર્યું હોય તે વ્રતની વાર્તાથી વાંચન કરવું. ત્યાર પછી ઓમ વિશ્વકર્મણે નમઃ આ મંત્રની એક માળા કરવી. ત્યારબાદ આરતી કરવાની. પ્રભુ વિશ્વકર્માના મંત્રનું પઠન કરવાનું. વ્રત કરનારે ઉપવાસ કરવાનો. ઉપવાસ ન બની શકે તો એક ટાઈમ સફેદ પદાર્થ લઈ અને ભોજન કરવું. રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. ધૂન અને ભજન કરવા. સંકલ્પ મુજબ વ્રત પૂર્ણ થાય ત્યાર પછી સુપાત્ર બ્રાહ્મણને બોલાવી અને વ્રત પૂર્ણનો સંકલ્પ કરાવવો. જેટલી અમાસ અથવા તો ગુરુવારનું વ્રત કર્યું હોય એટલી સંખ્યામાં વિશ્વકર્મા વંશી બટુકોને ભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા અને પ્રભુ વિશ્વકર્માની વ્રતની પુસ્તિકા અર્પણ કરવાની અને બ્રાહ્મણને પણ યથાશક્તિ દક્ષિણા આપી અને વસ્ત્ર અને અન્નનું દાન કરવું. આ વ્રત ગમે તે ગુરુવારે કે અમાસથી કરી શકાય છે. સ્ત્રી પુરુષ ગમે તે કરી શકે છે. બાળક કે કુમારિકા પણ આ વ્રત કરી અને મનવાંછિત ફળ પ્રાપ્ત કરી શકે છે. આ વ્રત શ્રદ્ધાથી કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે અને સંકલ્પો પૂરા થાય છે. તો મિત્રો, હવે આપણે સાંભળીશું વાર્તા.
હે ઋષિઓ, પરમ કૃપાળુ પરમાત્મા શ્રી વિશ્વકર્માની લીલાઓનો કોઈ પાર નથી. મનુષ્ય ગમે તેટલા મોટા પાપ કર્યા હોય છતાં જો મનુષ્ય સાચા ભાવથી શ્રી વિશ્વકર્મા પ્રભુના ચરણોનો આશ્રય લે છે તો મનુષ્ય સઘળા દુઃખોના તથા પાપોમાંથી મુક્ત થઈ જાય છે, અનેક પ્રકારના ઉત્તમ ફળને પામે છે. શ્રી વિશ્વકર્મા પૂજન કથાથી પ્રસન્ન થઈ અને પ્રભુએ ઇલોડગઢ ઉપર વાસ કર્યો છે. તે કારણે અતિ પવિત્ર અને શોભાયમાન બનેલા એવા ઇલાચલનો મહિમા અલૌકિક અને ચમત્કારપૂર્ણ છે. સૂતજીએ કહ્યું છે કે ઋષિઓ, પૂર્વે આ ઇલાચલ લોહકૂટ નામનો પર્વત આખો લોખંડનો હતો અને આ પર્વત સમુદ્રમાં રહી અને અનેક પ્રાણીઓને આશ્રય આપતો હતો. આ પર્વતે પોતાની પાસે રાખેલ અમૃત આપીને દેવતાઓને યુદ્ધમાં વિજય બનાવ્યા હતા. આને કારણે લોહકૂટને પ્રભુએ અનેક વરદાન આપ્યા હતા. સૂતજીએ કહ્યું કે હે ઋષિઓ, પાતાળના નાગ લોકોમાં આ પૃથ્વી ઉપર ઘણી બધી વખત આવતા ત્યારે નાગ લોકો ફરી જ્યારે પાતાળમાં જતા હતા ત્યારે માર્ગ ભૂલી જતા હતા અને આથી તેઓને ઘણી જ મુશ્કેલીઓ પડતી હતી. આથી એક વખત શેષ નારાયણ સહિત બધા જ નાગો શ્રી વિશ્વકર્મા પ્રભુના ચરણે જઈને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા પ્રભુને પ્રાર્થના કરી. પોતાના ભક્તોનું નિરંતર સર્વ પ્રકારે કલ્યાણ કરાવનારા તથા શરણે આવેલાનું સર્વ પ્રકારે રક્ષણ કરનારા એવા કૃપાળુ અને દયાના સાગર શ્રી વિશ્વકર્મા પ્રભુએ કૃપા કરી અને પોતાની શક્તિ રૂપ શેષ નારાયણને કહ્યું કે શેષ નારાયણ, તમે બધા નાગ લોકો થઈને હેમકૂટને પાતાળના દ્વાર પાસે ઉપાડીને મૂકી દો. આથી તમારે પાતાળમાં જવાનો માર્ગ અતિ સુલભ બની જશે. શ્રી વિશ્વકર્મા પ્રભુના વચન સાંભળીને બધા જ નાગ લોકો ભેગા થઈ અને લોહકૂટને ઉપાડીને પાતાળના દ્વાર પાસે મૂકી દીધો. નાગ લોકોના મસ્તક ઉપર રહેલા મણિનો સ્પર્શ થતાની સાથે જ લોહકૂટ જે લોખંડનો હતો તે આખોય પર્વત સુવર્ણનો બની ગયો. આથી તેનું નામ હવે હેમકૂટ પડી ગયું હતું. હેમકૂટ કંચન વર્ણનું શરીર ધારણ કરીને પોતે પ્રભુના વરદાનથી મનુષ્ય દેહને પામ્યો હતો ને એક પવિત્ર ગુફામાં રહેવા લાગ્યો. અને આ હેમકૂટ એક વખત મનુષ્ય દેહને ધારણ કરી અને એક દિવસ ઉપવનમાં ભ્રમણ કરી રહ્યો હતો. આ વખતે એક શેષ નાગના કુળમાં ઉત્પન્ન થયેલી નધદેવી ઈલા નામની એક નાગકન્યા ત્યાં ઉપવનમાં આવી હતી અને કંચનવર્ણી હેમકૂટનું મનુષ્ય શરીર જોઈ અને નાગકન્યાને તેના ઉપર મોહ થયો અને નાગકન્યાને તેની સાથે લગ્ન કરવાની માંગણી કરી અને પછી બંને કુળની સંપત્તિથી બેઉના ઉત્તમ પ્રકારે લગ્ન કરવામાં આવ્યા. બેઉ જણા હેમકૂટની એક અતિ રમણીય એવી પવિત્ર ગુફામાં રહેવા લાગ્યા. નાદદેવીનું બીજું નામ ઈલા હતું. આ હેમકૂટે ઈલા સાથે લગ્ન કર્યા એટલે હવે હેમકૂટ ઈલાચલના નામથી પ્રખ્યાત થઈ ગયો હતો. આ ઈલાચલ પ્રભુ શ્રી વિશ્વકર્માના પરમ ભક્ત હતો અને પ્રભુમાં ના આપેલ વરદાનના કારણે પ્રભુ ભક્તિમાં અનેક ગણો વધારો થયો હતો. આથી તે સદાકાળની પ્રભુની સેવામાં રહેતો હતો. વળી પતિ પરાયણ એવી ઈલા પણ હિમાચલની સેવામાં તત્પર રહેતી હતી અને પ્રભુના પૂજન માટે બધી જ સામગ્રીઓ તે ઈલાચલને તૈયાર કરી આપતી હતી. ઈલાની પતિ ભક્તિથી ઈલાચલ પોતાના અંતરમાં અતિ આનંદ અને સંતોષ અનુભવતો હતો. શ્રી વિશ્વકર્મા પ્રભુના આપેલ બીજું વરદાન સફળ થયેલું જોઈ અને પ્રભુ પ્રત્યેની ભાવનામાં અનેક ગણો વધારો કરી અને પ્રભુનું પૂજન કરતો હતો. એક વખત ઈલાચલ પ્રભુની સેવામાં બેઠો હતો. તે વખતે ઈલા પ્રભુની સેવા માટે ઉપવનમાં પુષ્પો લેવા ગઈ હતી. તેમાં ગીધમુખ નામનો રાક્ષસ આવી અને ઈલાને ઉપાડી ગયો હતો અને ભયંકર નિર્જન એવા વિશાળ આરણ્યમાં આવેલા તે પોતાના ઘેર રાખી અને અનેક પ્રકારના દુઃખ દેવા લાગ્યો. મનુષ્યની પીડાને જાણનાર તેમજ તે જેનું મન સદાને માટે પ્રભુના ચરણોમાં લાગેલું છે તેમજ પ્રભુ શ્રી વિશ્વકર્માના બીજ મંત્રને જાણનાર એવા મહર્ષિ નારદજી અહીં આવી પહોંચ્યા. નારદજીને જોતા જ ઈલા નારદજીના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા એટલે નારદજીએ પ્રેમપૂર્વક ઈલાને આશીર્વાદ આપ્યા અને પછી નારદજીએ ઈલાચલ વિશે સમાચાર પૂછ્યા એટલે ઈલાએ બધી વાત કરી અને વિના સંકોચે નારદજીને કહી જણાવી અને આ દુઃખમાંથી છોડાવવા માટે નારદજીને પ્રાર્થના કરી. ઈલાના દુઃખની વાત સાંભળી અને નારદજીને ઘણું દુઃખ થયું. જીવ માત્રનું કલ્યાણ કરવાની જેનામાં ભાવના રહેલી છે તેવા નારદજીએ ઈલાને શ્રી વિશ્વકર્મા પ્રભુના બીજ મંત્રનો ઉપદેશ આપ્યો. અતિ પવિત્ર અને અનેક સંકટોમાંથી છોડાવનાર તેમજ અનેક જન્મોના પાપનો નાશ કરાવનારી પાવનકારી શ્રી વિશ્વકર્મા પૂજન કથા કરવાનો સંકલ્પ કરાવ્યો. મહાદુઃખમાં પડેલ ઈલાએ પ્રેમપૂર્વક શ્રી વિશ્વકર્મા પૂજન કથા કરવાનો મનમાં ને મનમાં સંકલ્પ કર્યો અને પ્રભુ શ્રી વિશ્વકર્માનું ધ્યાન ધર્યું ને પોતાના રક્ષણ માટે અનેક પ્રકારની પ્રાર્થના કરી અને ઈલાના હૃદયની પ્રેમપૂર્વકની પ્રાર્થના સાંભળી અને પોતાના ભક્તોનું સર્વ પ્રકારે રક્ષણ કરનાર તથા દર્શન દેનાર પ્રભુ શ્રી વિશ્વકર્મા હંસ ઉપર સવાર કરી અને વાસ્તુ સહિત આવી અને ઈલાને દર્શન દીધા. પોતાના ભક્તોના દુઃખને હરનાર પ્રભુએ ઈલાને બધા દુઃખમાંથી છોડાવી એટલે ઈલા પ્રભુ શ્રી વિશ્વકર્માના ચરણોમાં પડી અને સાક્ષાત દંડવત પ્રણામ કર્યા. પછી પ્રભુએ ઈલાને ઈલાચલના હાથમાં સોંપી અને ઈલાને પાછી આવેલ જોઈ અને ઈલાચલ શ્રી વિશ્વકર્મા પ્રભુના ચરણોમાં પડી અને વારંવાર સાક્ષાત દંડવત પ્રણામ કર્યા અને પ્રભુ વિશ્વકર્માનો જય જયકાર થયો. અનેક પ્રકારના સંકટોમાંથી છોડાવનાર તેમજ સર્વ પ્રકારે ભક્તોનું રક્ષણ કરનાર પ્રભુ શ્રી વિશ્વકર્માને હાથ જોડી અને ઈલા અને ઈલાચલે ઇલોડગઢ ઉપર વાસ કર્યો. સદાને માટે નિવાસ કરવા પ્રાર્થના કરી. દયાના સાગર, કૃપા નિધાન તેમજ સદાકાળ ભક્તોનું સર્વ પ્રકારે રક્ષણ કરનાર શ્રી વિશ્વકર્માએ ઈલા ઈલાચલની હૃદયપૂર્વક કરેલી પ્રાર્થના સાંભળી અને ભક્તનું રક્ષણ કરવા અને તેમજ અનેક પ્રકારના સંકટોમાંથી છોડાવનાર શ્રી વિશ્વકર્મા પ્રભુને સદા માટે ઇલોડગઢ ઉપર વાસ કર્યો અને પ્રાણી માત્રનું કલ્યાણ કરાવનારી ઈચ્છાથી શ્રી વિશ્વકર્મા પ્રભુએ ત્યાં સૂર્યકુંડ અને ચંદ્રકુંડ તથા તો વિશ્વકુંડ નામનો અતિ પવિત્ર કુંડ ત્રણ કુંડ બનાવ્યા. આ અતિ પવિત્ર કુંડમાં મનુષ્ય એક વખત સ્નાન કરે તો મનુષ્યના અનેક જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે અને પ્રભુના પરમપદની પ્રાપ્તિ થાય છે. પછી ઈલા અને ઈલાચલે મહર્ષિ નારદજીના બતાવ્યા પ્રમાણે વિધિપૂર્વક શ્રી વિશ્વકર્મા ભગવાનનું પૂજન કર્યું અને સાધુ બ્રાહ્મણોને જમાડી અને અનેક પ્રકારના દાન આપ્યા અને પછી સંસારના બધા જ સુખો આનંદથી ભોગવવા લાગ્યા અને સદાને માટે શ્રી વિશ્વકર્મા પ્રભુના ચરણમાં ચિત્ત લગાડી અને રહેવા લાગ્યા. બોલો શ્રી વિશ્વકર્મા ભગવાનની જય.